જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ જશે ને અમે આવી ગયા છીએ મોલમાં. તો જો મોલમાં ઘણી બધી વસ્તુ પણ છે અને વ્યાજબી ભાવે પણ મળશે અને સરસ પણ હોય છે અને ડેટ પણ સારી હોય છે. તો ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો, તમને પણ મજા આવશે, અમને પણ ખરીદી કરવાની મજા આવશે. તો ચાલો આપણે વિડીયોની અંદર બન્યા રહો. જો આ નવા નવા પડીકા આવ્યા છે અને બિસ્કિટ પણ છે સરસ મજાના અને અહીંયા ઘણી બધી વેરાયટી એવી અવનવી છે અને જો એક સાથે ફ્રીમાં વસ્તુ મળી રહેશે અહીંયા. તો આગળ આપણે વિડીયોની અંદર બન્યા રહો, આગળ જઈએ, ચલો બતાવીએ તમને. અને જો આ બિસ્કિટ બધા ઘણા બધા અહીંયા વેરાયટી અવનવી જોવા મળશે તમને. તો છોકરાઓને અહીંયા લઈને આવો તો ખુશ થઈ જશે છોકરાઓ, ઘણી બધી વેરાયટી એમના માટે પણ છે અહીંયા. તો અહીંયા તમને જો સોસ પણ અલગ અલગ મળી રહેવાના છે. પછી ધાણી આપણે જે પોપકોર્ન બનાવીએ છીએ એના માટે પણ અહીંયા સરસ મજાનું છે અને બિસ્કીટ ઘણી બધી વેરાયટીઓ અહીંયા જોવા મળી રહેશે તમને. જો ટામેટા સોસ છે, પછી અથાણા પણ છે, પછી કોઈ બી વસ્તુનો મસાલો પણ છે. પછી અહીંયા આપણે પાપડ કહેવામાં આવે છે, લિજ્જત પાપડ છે અને ઘણા બધી વેરાયટીઓના અલગ અલગ પાપડ અહીંયા જોવા મળશે તમને. પછી ઢોસાનું છે પાવડર, પછી દરેલું આવે એના માટે ઢોસાનું, ઇડલીનું એ બધું અહીંયા દરેલું છે સરસ મજાનું. ચલો તો વિડીયોની અંદર બન્યા રહો, આગળ તમને બતાવું. બોર્નવિટા છે, પડીકા છે, જોઈ શકો તમે.
મિત્રો, જો અહીંયા ચોખા પણ છે, પછી ખાંડ પણ છે. 599, 410, એ 5 કિલો, 5 કિલોના પૈસા છે, જોઈ શકો તમે. તો આ બધું 5 કિલોના ભાવ લખેલા છે અને અહીંયા આપણે ચોખાના દાળને બધું સરસ મજાનું શું બધું અલગ અલગ ભાવનું. તો જો આ ચોખા 48 રૂપિયાના છે. આવા આવે ચોખા, જોઈ શકો તમે. અને આ 62 રૂપિયાના ચોખા છે. પછી સમેટીના ચોખા પણ છે. અલગ અલગ અહીંયા વેરાયટી છે. ભાતના અલગ અલગ ચોખા છે. તો તમને ગમે તો અહીંયા જજો જરૂર લેવા માટે.
તો જોઈ શકો તમે, નાના નાના બાસ્કેટો સરસ મજાની અહીંયા વસ્તુ ફ્રીજમાં મૂકવાની પણ મળી રહેશે, અહીંયા અવેલેબલ છે. તો જોઈ શકો તમે, 33 રૂપિયા, 39 રૂપિયા, બધી અલગ અલગ વેરાયટી જોવા મળી રહેશે તમને. તો અમારે તો નક્ષભાઈ ખુશ થઈ જશે આવું જોઈને, બધું દોડ દોડ જ કરતા હતા આખા મોલમાં. અને જોઈ શકો તમે, આ સરસ મજાનું બધું અહીંયા આવ્યું છે મોલ સરસ મજાનો. તમે પણ જજો કોઈક દિવસ, એમ કે સરસ. મને એમ થયું કે લાય તમને બ્લોગની અંદર તમને વિડીયોમાં બતાવું, તમને પણ મજા આવે અને અમને પણ મજા આવે જોવા. પાવડર ને શેમ્પૂ ને જે બધું ઘણું હોય, ઘણું બધું એ વસ્તુ તમને મળી રહેવાનું છે.
સંતૂર સાબુ સાબુ બી અવનવી વેરાયટીના અલગ અલગ હતા અહીંયા મસ્ત. પછી hand wash, face wash, conditioner, dye ઘણું બધું હતું. જો અહીંયા તમને બતાવું. ઢોસા માટેનું જે પેલા રોલ આવે છે પેકિંગ કરવા માટેનું હતું. પછી આ છે પેમ્પર્સ. પછી આ અલગ અલગ વેરાયટીની ટ્યુબપેસ્ટ અહીંયા ગમે તે મળી રહેશે તમને જે જોઈએ. જો, સાબુ પણ અલગ અલગ વેરાયટીના હતા અહીંયા. ફેમિલી એક્સ ફ્રી દંતમંજન. પિનલના પપ્પા તો ખરીદી જ કર કર કરશે, જોઈ શકો તમે. અને ટૂપ અને નક્ષભાઈ પણ મજા આવી જાય નક્ષમાં રમવાની. અહીંયા જાણે કે મેદાન છે એવી રીતના રમી રહ્યા જો. અને આ બધું જો વસ્તુ ઘણું બધું છે હોય આગળ. બ્રશ પણ સરસ હતા જુઓ. છોકરાઓ તો કે આ લો ને પેલું લો ને, જુઓ ચાલુ જ છે એમના તો. અને આ સાબુ પણ મસ્ત મસ્ત જો, વિમ જેલના અલગ અલગ એકદમ બેસ્ટ હો, મને ગમ્યો આ વાપર્યો તો સારો લાગ્યો એમ, બહુ મસ્ત છે. અને કોઈની બજેટ ના હોય તો 5 રૂપિયાનો પણ સાબુ અહીંયા મળી રહે. તો 10 વાળો હતો, 20 વાળો હતો, અલગ અલગ પ્રાઇઝના સાબુ હતા વાસણ ધોવા માટે.
અહીં જોઈ શકો તમે પાવડર અને ફેસ બધું ક્લીનઅપનું ઘણું બધું હતું. બાથરૂમ માટે, સંડાસ માટેનું છે બધું ક્લીનઅપનું સરસ મજાનું છે બધું. ભાવ પણ સારો વ્યાજબી હતો, એમ કે સરસ હતું બધું લે એવું એમ ખરીદી માટે. તો પાવડર બાવડર બધું કમ્પ્લીટલી અહીંયા બાથરૂમની ચીજ વસ્તુ અહીંયા છે અલગ જ મૂકેલી એના માટે જો. તો જો આ ડબ્બા ફ્રીમાં હતા. આ જે પેકિંગ લઈએ આપણે પાવડરનું એના સાથે ડબ્બા ફ્રીમાં આવતા હતા. અને બિસ્કીટો પણ સરસ સરસ જો અવનવા એ જોવા મળશે તમને. મસ્ત જોરદાર બિસ્કીટો અલગ અલગ વેરાયટીના હતા, ક્રીમવાળા. પિનલના પપ્પાએ તો ક્રીમવાળા જ બિસ્કીટો બધા ઉઠાયા. ચલો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.